Audio Jungle.
Bodeli ગામના અલીપુરા ઢોકલિયા રોડ પરના રેલવે ક્રોસિંગ LC number 65 ઉપર બનનારા ઓવરબ્રિજની ડિઝાઇનને લઈ સ્થાનિક વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી છે. આ ડિઝાઇનના કારણે ટ્રાફિક અને આસપાસની દુકાન ઉપર દૂષણ ફેલાયું છે, જે કારણે વ્યવસાય ઉપર નકારાત્મક અસર થઈ રહી છે. આ મુદ્દાને ધ્યાનમાં લેતા આજરોજ બોડેલીના PWD વિભાગ અને SDM સેવા સદન, મામલતદાર સેવા સદનને વેપારીઓના પ્રતિનિધિ મંડળ દ્વારા આવેદનપત્ર અપાયું. વેપારીઓએ સંયુક્ત રીતે ડિઝાઇનમાં સુધારા વિશે કેટલીક મહત્વની માંગણીઓ કરી છે. બ્રિજની લંબાઈને 300 મીટર સુધી મર્યાદિત કરવા, જેથી આસપાસના દુકાનદારોને અવરોધ ન થાય અને તેમની વ્યાવસાયિક પ્રવૃત્તિને નુકસાન ન થાય. પિયર સ્ટ્રક્ચરના માળખાને અપનાવો, જેથી પાર્કિંગની મુશ્કેલીઓ ન આવે. સર્વિસ રોડની પહોળાઈ, બંને બાજુના સર્વિસ રોડની પહોળાઈ 3.75 મીટર રાખવામાં આવે, જેથી વાહન વ્યવહાર નિયમિત રહે અને અવરોધ ન થાય. બ્રિજના બાંધકામ દરમિયાન યોગ્ય બાયપાસ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે, જેથી સ્થાનિક ટ્રાફિકને મુશ્કેલી ન પડે. આ મુદ્દાઓના ઉકેલ માટે વેપારી મંડળ દ્વારા જરૂરી સુધારો કરવાની માંગ સાથે આ પત્ર આપ્યો છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી, Madhya Gujaratno Awaz news, Chhotaudepur.
બ્રિજને ટૂંકો કરો. બ્રિજની ડિઝાઇન બ્રિજની ડિઝાઇન ગામ લોકોને બધાને સાથે, ગામ લોકોને બધાને સાથે
રાખીને ચાલો. રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનવાના ચક્રો ગતિમાન થયા છે, જેની ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે, જેને લઈને સ્થાનિક આસપાસના વેપારીઓમાં ખૂબ વિરોધની લાગણી પ્રસરી છે એની ડિઝાઇન જોતા. અને સ્થાનિક દરેક વેપારીની એક જ માંગ છે કે ભાઈ, આ બ્રિજને ટૂંકો બનાવવામાં આવે અને આ બ્રિજને 300 મીટરની અંદર બંને બાજુ બનાવવામાં આવે. તદુપરાંત બ્રિજની આજુબાજુ જે 5.5 મીટરનો સર્વિસ રોડ આપવામાં આવ્યો છે એ બદલીને 3.75 મીટરનો કરવામાં આવે, જેથી દરેક વેપારીઓને એમની દુકાનની બહાર પાર્કિંગની અસુવિધા ઊભી થાય. સ્થાનિક લોકોમાં આને લઈને બહુ રોષ છે. પ્રશાસનને સ્થાનિક લોકો દ્વારા એક જ રજૂઆત છે કે ભાઈ, અમારી રજૂઆતો ધ્યાનથી સાંભળવામાં આવે અને આ બ્રિજની ડિઝાઇનમાં ચેન્જ કરવામાં આવે. અને જો આ બ્રિજની ડિઝાઇનમાં ચેન્જ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર આગળ વધીશું અને આ બ્રિજ પિયર ડિઝાઇનનો બને તેની પણ અમારી માંગ છે. હાર્દિક પંડ્યા.
બોડેલીના સમગ્ર વેપારી આલમ આદરણીય કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને આરએનબીના અધિકારીઓને આવેદનપત્ર આપ્યું છે. અધિકારીઓને આવેદનપત્રની અંદર વેપારીઓની માંગણી માત્ર એટલી જ છે કે સરકારશ્રી તરફથી જે આ બ્રિજ બનાવવામાં આવે છે એનો વિરોધ નથી, પરંતુ સરકારશ્રી દ્વારા જે આ બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવી છે જેનાથી જે નાનામાં નાના વેપારી છે એની રોજગારી ઉપર ખૂબ મોટી અસર થશે. જે લોકો સવારે કમાઈને સાંજે ખાય છે, જે લોકો રાત્રે મહેનત કરીને સવારે પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવે છે, એવા અસંખ્ય પરિવારો આ બ્રિજ જ્યાંથી શરૂ થાય છે અને જ્યાં પૂરો થાય છે એની વચ્ચે ઘણા બધા નાના નાના વેપારીઓ આની અંદર દુકાન કરે છે. આ વેપારીઓની માત્ર માંગણી એટલી જ છે કે સરકારશ્રી આ બ્રિજની ડિઝાઇન ચેન્જ કરે અને લોકોની રોજગારી ના છીનવાય એ માટે આજે સમગ્ર વેપારી આલમ આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, આરએનબીના અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારી આ લાગણીને સમજશે અને જે તે ડિપાર્ટમેન્ટને એવી સૂચના આપશે કે ભાઈ, વેપારીઓની લાગણી સાથે રહીને આપણે આ વિકાસનું કામ કરીએ. આ વેપારીઓ પણ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની વિકાસની ગાથા સાથે જોડેલા છે અને એમાં પણ એમનો સૂર પુરાવે છે. માત્ર રજૂઆત એટલી છે કે નાનામાં નાના વેપારીઓની જે રોજગારી ના છીનવાય એનું ધ્યાન રાખવામાં આવે. બસ આટલી વિનંતી અમારી છે.
શું નામ?
મારું નામ ઉમેશભાઈ શાંતિલાલ શાહ, પાવીજેતપુર.
ભારત માતા કી જય.